Ahmedabad Mitra ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ahmedabadના સોલા બ્રિજની હિટ એન્ડ રનની ઘટનાનો ભેદ ઉકેલાયો. સોલા બ્રિજ પર ત્રેવીસ નવેમ્બરે બેફામ સ્પીડે કાર ચલાવી બે સાયકલિસ્ટને અડફેટે લેનારો કાર ચાલક ઝડપાયો છે. પાર્ટી કર્યા પછી કાર ચાલકે અકસ્માત સર્જ્યો હોવાનું સામે આવ્યું છે. હિટ એન્ડ રનની ઘટનામાં શહેરીજનોમાં ગંભીર પડઘા પડ્યા બાદ ahmedabadના સાયકલિસ્ટના સાત ગ્રુપ દ્વારા એક સાયકલ રેલી યોજવામાં આવી હતી, જેની ગણતરીના કલાકોમાં જ પોલીસે ત્રેવીસ તારીખે અકસ્માત સર્જનાર નબીરાને ઝડપી પાડ્યો છે. સ્પોર્ટ્સ સંકુલ બનાવતા છ હજાર આઠસો ફરજિયાત ફી માંગી. ahmedabadના ગોદરેજ ગાર્ડન સિટીમાં આવેલી ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલની દાદાગીરી સામે આવી છે. સ્કૂલ દ્વારા એકાએક સ્પોર્ટ્સ ફી છ હજાર આઠસો ફરજિયાત મંગાવવામાં આવી હતી, જેને લઈને વાલીઓએ સ્કૂલે હોબાળો કર્યો. વાલીઓ જ્યારે આ અંગે રજૂઆત કરવા માટે આચાર્યને મળવા પહોંચ્યા ત્યારે આચાર્ય મળ્યા અને વાલીઓને ધક્કે ચડાવ્યા. વાલીઓનો આક્ષેપ છે કે સ્કૂલ દ્વારા નિયમ કરતાં વધારે ફી લેવામાં આવે છે અને ફરજિયાતપણે સ્વેટર પણ સ્કૂલમાંથી જ લેવાની ફરજ પાડવામાં આવી રહી છે. રાજ્ય સરકારના કર્મચારી અધિકારીઓ માટે મહત્વનો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓ અધિકારીઓના વિશાળ હિતમાં વધુ એક હિતલક્ષી નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓ અધિકારીઓને હાલ વય નિવૃત્તિ સમયે નિવૃત્તિ ગ્રેજ્યુટી તથા અવસાન ગ્રેજ્યુટી મહત્તમ વીસ લાખની મર્યાદામાં આપવામાં આવે છે. કેન્દ્ર સરકારના ધોરણે હવે આ વય નિવૃત્તિ ગ્રેજ્યુટી અને અવસાન ગ્રેજ્યુટીની મહત્તમ મર્યાદામાં પચીસ ટકાનો વધારો કરવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિર્ણય કર્યો છે. તપાસમાં કરોડોના બેનામી વ્યવહાર મળ્યા. મૂળ મહેસાણાના પરંતુ ahmedabadમાં મોટી સ્કીમનું કામ કરતા રાધે ગ્રુપ, ડ્રોગન ગ્રુપ અને ધરતી સાંકેત ગ્રુપના રાજ્યમાં ચોત્રીસ સ્થળોએ ઇન્કમટેક્સના અધિકારીઓએ વહેલી સવારથી જ સર્ચની કામગીરી હાથ ધરી હતી. એકસો સિત્તેરથી વધુ અધિકારીઓએ ahmedabad, Mehsana, Morbi, Himmatnagar અને gandhinagરમાં સર્ચની કામગીરીમાં કરોડોની કરચોરી મળવાની આશંકા છે. જીએએસ કેડરના સાડત્રીસ અધિકારીઓની સામૂહિક બદલી. ગુજરાતમાં જીએએસ કેડરના સાડત્રીસ અધિકારીઓની સામૂહિક બદલીના સામાન્ય વહીવટ વિભાગે આદેશ આપ્યા છે. વહીવટ વિભાગે નોટિફિકેશન જાહેર કર્યું. મળતી માહિતી પ્રમાણે ગુજરાત વહીવટી સેવામાં ફરજ બજાવ પરના સાડત્રીસ અધિકારીઓની સામૂહિક બદલી કરવામાં આવી છે. બદલીને લઈને વહીવટ વિભાગે નોટિફિકેશન જાહેર કરીને જાહેર જાણકારી આપી છે, જેમાં એસ એન મલિકને બદલી જોઈન્ટ કમિશનર ટેકનિકલ એજ્યુકેશન કમિશનરની કચેરી gandhinagar ખાતે કરવામાં આવી છે અને ડીપી મહેશ્વરને તે પદના વધારાના ચાર્જમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. ભગવાનને ડાયમંડની આંગી કરાઈ. શંખેશ્વર પાર્શ્વનાથ જૈન સંઘ આયોજન નગર દેરાસરમાં ચોવીસમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી, જે નિમિત્તે આજે ભગવાનને ડાયમંડની આંગી કરાઈ. પૂજા તથા સંઘ સ્વામી વાત્સલ્યનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ઉત્તર ભારતીય બિઝનેસ નેટવર્કની મિટિંગ યોજાઈ. ઉત્તર ભારતીય સમાજના લોકોના વ્યવસાયને વ્યાપકપણે પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે વસ્ત્રાલ, ahmedabad ખાતે આજે બે કોફી ટેબલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના વેપાર ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોને ઉત્તર ભારતીય બિઝનેસ નેટવર્ક વિશે માહિતી આપવામાં આવી હતી અને વાર્ષિક સભ્યપદ આપવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર પરત આવતા જ એક્શનમાં. ahmedabad શહેરના તમામ ડીસીપી, પોલીસ ઇન્સ્પેક્ટર અને એસીપી કક્ષાના અધિકારીઓ ahmedabad પોલીસ કમિશનર કચેરી ખાતે ભેગા થયા હતા, જેમાં શહેર પોલીસ કમિશનર જીએસ મલિક તેમને કડક અને શિસ્તબદ્ધ શહેરીજનોની મદદ માટેનો પ્લાનિંગ સમજાવ્યું હતું. આ સમગ્ર સૂચના આવ્યા બાદ સહેજ પણ કચાશ દેખાશે તો તેમને આ વખતે કમિશનરના આકરા નિર્ણય માટે તૈયાર રહેવું પડશે. સુભાષ બ્રિજ આરટીઓ ઓફિસની સામે પાનની દુકાનો. સુભાષ બ્રિજ આરટીઓ ઓફિસની સામે આવેલા ટીપી રોડને ખોલવાની અને ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી શુક્રવારે પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા કરવામાં આવી. આરટીઓ સર્કલની સામે ગેરકાયદેસર રીતે દુકાનો અને પાનના ગલ્લા તેમજ ચાની દુકાનો સહિત પચીસથી વધારે દબાણો ઊભા કરી દેવાયા હતા, જેને તોડી પાડવામાં આવ્યા. છેલ્લા પાંચ વર્ષથી આ દબાણો દૂર કરવાની અને રોડ ખોલવાની કામગીરીના પ્રયત્ન કરવામાં આવી રહ્યા હતા. પોલીસ દ્વારા બંદોબસ્ત મળતા મેગા ડિમોલેશન ગતરોજ હાથ ધરવામાં આવ્યું. લોથલની ઘટનામાં મૃતક યુવતીનો દેહ યુપી મોકલાયો. ધોળકાના લોથલ ગામે માટીની ભીખડ ધસી જવાની દુર્ઘટનામાં મૃત્યુ પામનારા સુરભી રામ કિલાવન વર્મા યુપીના સીતાપુરના મૂળ રહેવાસી હતા. તેથી તેમના બે પિતરાઈ ભાઈઓ તેમના મૃતદેહ લેવા આવતા તંત્ર દ્વારા તેમના મૃતદેહને યુપી મોકલવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.